અંકલેશ્વર શિવાલયોમાં ઘીના કમળના દર્શન શ્રુંગાર દર્શન કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી હતી. કલાત્મક ઘીના કમળ શિવલિંગ ઉપર ચઢાવવામાં આવ્યા હતા. શિવ પરિવાર સાથેના ઘીના કમળના દર્શન સાથે ફૂલો શૃંગારના દર્શન જોવા શિવાલયોમાં ભક્તો બીજા દિવસે પણ હુજુમ જોવા મળ્યા હતા. મહાશિવરાત્રીની ઉજવણી કરતા અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં ભક્તો શિવ ભક્તિથી તરબોળ બન્યા હતા, જેના બીજા દિવસે પણ અંકલેશ્વરમાં શિવ ભક્તોની અનોખી આસ્થા જોવા મળી હતી. મહાશિવરાત્રી નિમિત્તે ભગવાન શિવના શિવલિંગ ઉપર કલાત્મક ઘીના કમળ ચઢાવવામાં આવ્યા છે, જેના દર્શન માટે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક તીર્થ એવા અંતરનાથ મહાદેવ મંદિર ખાતે ઘીના કમળ ભગવાન શિવના મુખારવિંદ સાથે દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. માર્કંડેશ્વર મંદિર, રત્નેશ્વર મહાદેવ મંદિર, એકનાથ લિંગ મહાદેવ મંદિર, માંડવેશ્વર મહાદેવ મંદિર, મનકામેશ્વર મહાદેવ મંદિર, સજોદ ખાતે સિદ્ધનાથ મહાદેવ મંદિર, જરકુંડ તેમજ અન્ય પૌરાણિક સહિતના શિવાલયોમાં ઘીના કમળના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.